અંકલેશ્વર આમલાખાડી બ્રિજ બન્યો ટ્રાફિક જંકશન. છાસવારે સર્જાતા અકસ્માત અને સાંકડો બ્રિજ ટ્રાફિક જામનું નિમિત્ત બન્યા છે. શુક્ર શનિવારને લઈ ટ્રાફિક સમસ્યા વકરી રહી હતી. આમલાખાડી બ્રિજથી માંડવા ટોલ પ્લાઝા સુધી વાહન સુરત તરફ જતા કતાર જામી હતી. સપ્તાહમાં 5 દિવસ 4થી 5 કિલોમીટર લાંબી વાહનની કતાર લાગે છે. આમલાખાડી બ્રિજના સમાંતર બ્રિજ બનાવવાના ટેન્ડર બહાર પાડ્યા બાદ પણ હજુ બ્રિજ ભૂમિગત થયો નથી.
અંકલેશ્વરમાંથી પસાર થતો 6 લેન નેશનલ હાઈવે નંબર 48 હોવા છતાં અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યા રોજિંદી બની ગઈ છે. 60,000 વાહનો ક્ષમતાવાળો હાઈવે પર રોજના 1થી 1.25 લાખ વાહનો આવાગમનને લઈ સતત ટ્રાફિક જોવા મળે છે. આ વચ્ચે હાઈવે પર પસાર થતા માર્ગ પર અમરાવતી નદી અને આમલાખાડી જેવા સાંકડા બ્રિજ આવેલા છે, જેમાં પણ આમલાખાડી બ્રિજ વાલિયા ચોકડી ઓવરબ્રિજ એપ્રોચ રોડને અડી હોવાથી અહીં એપ્રોચના વાહનો પણ સુરત તરફ જવા આમલાખાડી બ્રિજ તરફ જતો હોય, જેને લઈ બ્રિજ પર સાંકડો હોવાથી વાહનની કતાર લાગી જાય છે. રોજિંદી બનેલી આ સમસ્યાને લઈ અંકલેશ્વર વાલિયા ચોકડી પર સપ્તાહમાં 4 દિવસ ટ્રાફિક જામ જોવા મળે છે, જેમાં પણ વીકેન્ડ એટલે શુક્ર, શનિ અને રવિવારે વાહન વ્યવહાર બમણો થઈ જતા ચક્કાજામ થઈ જાય છે અને ક્યારેક 4 કિલોમીટર તો ક્યારેક 12 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થાય છે, જેને અસર જૂના નેશનલ હાઈવે નંબર 8 પર તેમજ સ્ટેટ હાઈવે એવા અંકલેશ્વર રાજપીપળા અને અંકલેશ્વર વાલિયા રોડ સ્ટેટ હાઈવે પર પડે છે, તો અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીના આંતરિક માર્ગ પર પણ જોવા મળે છે.